I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Hello YouTube family, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજે અમે ફ્રી હતા અને કામ બંધ હતું, તો આપણે આવી ગયા છીએ આજે સાસણ સિંહ સદનની મુલાકાતે. અને આની પહેલાનો વિડીયો આપણે કાલે અપલોડ કર્યો હતો ખજૂરભાઈનો, એમાં તમે અમને ખૂબ પ્રેમ આપ્યો, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમે પણ તમને વિડીયોના માધ્યમથી પ્રેમ આપતા રહેશું. તો સારું, હાલો મળીએ આગળ, જોતા રહેજો.
તો મિત્રો, સૌપ્રથમ તો આપણે સાસણ સિંહ સદન ગેટની અંદર એન્ટ્રી કરીએ. તો મિત્રો, તમે જેવા ગેટની અંદર એન્ટર કરો એટલે સીધા જંગલના રાજા એટલે કે સિંહનું આ સ્ટેચ્યુ આવેલું છે કે જ્યાં બધા ફોટા પડાવે છે. તો અમે પણ ફોટા બોટા પડાવી અને પછી આપણે અહીંયા આગળ છે ને જંગલ બનાવેલું છે, એમાં જે બધા જ પશુ પ્રાણીઓના સ્ટેચ્યુ બનાવેલા છે. તો હાલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, તમે જેવા એન્ટર થાવ એટલે સુંદર મજાનું જંગલ બનાવેલું છે. હરણ અને હરણીની એકદમ મસ્ત મજાની મૂર્તિ બનાવેલી છે. લાકડાનો પુલ આવે, પુલ વેથી સીધા આગળ આવો એટલે સિંહ ને સિંહણની છે ને એકદમ મસ્ત મજાની જે આ મૂર્તિ બનાવેલી છે. અને લગભગ આમાં બધા છે ને પશુ પક્ષી આવી ગયા, બગલો, મગર, કાચબા, ઝરખ, વાંદરા અને બધું જ આવી ગયું. ને આજે મૂર્તિની વાત કરી સિંહ ને સિંહણની. આ જો આખું જે વૃક્ષો બનાવેલા છે, એકદમ મસ્ત લાઇટિંગ કરેલું છે. આવો એટલે મજા જ આવશે. આ જોઈ લ્યો હરણ ને હરણીની મૂર્તિ, એનું નાનું એવું બચ્ચું જે જંગલમાં ફરે છે. ને દીપડી અને એનું બચ્ચું જે પોતાના બચ્ચાને વાલ કરે છે. તો મિત્રો, આ છે ગીધ જે અત્યારે હાલ લુપ્ત થવા માંડ્યા છે. અને આ છે સિંહ ને સિંહણનું આખું પરિવાર, જંગલનો રાજા.
કેસર કેરી હો. આ ગ્રામ વિહાર હોટલ સાસણ ગીર. ફૂલ કેમ છે? બાળકોને બધા મોટા નો છે ને બધા.
મોટા ને મોટું ટ્રેકિંગ.
તો મિત્રો, આ છે devaliya park પર જવાનો રસ્તો. અમે હવે અત્યારે એન્ટર થઈ ગયા ને હવે અમે જઈએ છીએ devaliya park. અહીંયા ઘણી બધી હોટલો આવે ઢાબા સ્ટાઇલ, ગુજરાતી મજા આવે, દેશી ભાણું ઉલ્લામાં બનેલી રસોઈ. ક્યારેક આવો તો આ બધું ખાઈ જાઓ 100%.
બાજરા રોટલો.
બાજરાનો રોટલો અને ભરતનો કે મજા જ આવે. મિત્રો, હવે આપણે devaliya parkનો જે ગેટ છે ને, મેન જંગલનો રસ્તો, ત્યાં આપણે એન્ટર થઈ ગયા.
તો મિત્રો, જોઈ શકો છો તમે ગીરનો નજારો. આમાં તમે આવો તો અત્યારે તો હવે આ બધી લોકોના અવર જવર વધી ગયા છે, એને લીધે કઈ જંગલી પશુ જોવા મળતા નથી. બાકી અમે તો પેલા નાના નાના હતા ત્યાં અહીંથી નીકળતા હતા, ઘણા જંગલી પશુ જોવા મળતા.
જોઈ લ્યો મિત્રો, ગીરનો નજારો, કાંઈ ઘટે નહીં હો. લીલી હરિયાળી જેવું લીલું છમ જંગલ ને ચોમાસામાં આવો તો આમાં કઈ ઘટતું જ ન હોય. રોડની સાઈડમાં જે સુકાઈ ગયેલું એટલું ફળ દેખાય ને એ બધું લીલું છમ હોય, મોટું મોટું ફળ હોય.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ devaliya park Sasan. એવું લાગે છે કે ટ્રાફિક તો જોરદાર છે, તો જોઈએ અંદર કેવી પબ્લિક છે. સારું, હાલો મળીએ આગળ.
તો મિત્રો, તમે અહીંયા devaliya park આવો અને આપણે safari બસની જે સુવિધા ચાલુ છે એમાં તમારે જવું હોય તો આ એનો સમયપત્રક છે અને આ છે ને એની પ્રાઇસ છે.
જીપ્સી છે, જીપ્સી.
જીપ્સીની છે, જીપ્સી safariની પ્રાઇસ છે 800 ને 100 રૂપિયા ચાઇલ્ડના એક્સ્ટ્રા. ને આ છે ને બસ safariનો ચાર્જ છે, એક જણાના 150 રૂપિયા અને ફોરેનરના $40. અને શનિ રવિ તમે આવો ને તો 190 રૂપિયા ચાર્જ છે અને ફોરેનર માટે 50 રૂપિયા. અને તહેવારોના દિવસમાં પણ એમ જ છે, 190 ને $50. મિત્રો, આ જોઈ લો, બુકિંગ માટેની લાઈન લાગી છે, પબ્લિક જોઈ લ્યો.
મિત્રો, અહીંયા આખા ભારતમાંથી લોકો આવે છે. જો આ પંજાબી રહ્યા સરદારજી.
હાલો આપણે ફરીએ આગળ ગાર્ડનમાં જાય, પછી આપણે ટાવર ઉપર છેલ્લે એન્ડમાં ચડશું, ત્યાંથી તમને ઉપરથી વ્યૂ બતાવશું આખો.
બરાબર.
તો મિત્રો, આપણે છે ને આની પહેલાનો આપણો એક સાસણનો બ્લોગ છે, એમાં અહીંયા બધા સીન છે જ ઓલરેડી. આ તો ફરી આપણને ટાઈમ મળ્યો છે તો આપણે આવ્યા છીએ સાસણ પાછા. જ્યાં સિંહને આપણે છે ને હાઈલાઇટ મારેલી હતી ઓલા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે છે ને હાલમાં આપણે જે ગાર્ડનની અંદર આ સિંહ છે ને એ અત્યારે સેલ્ફી પોઈન્ટ જેવું કામકાજ છે. કેમ કે અહીંયા સૌથી વધારે આપણે આ ગાર્ડનમાં અહીંયા જ ફોટા પાડે છે બધા પબ્લિક, અહીંયા અને પેલા હરણ હોય ત્યાં પણ આપણે જઈએ હરણમાં.
આ લોકો બધા કલકત્તાથી આવ્યા છે, એની વાતચીત કરી હતી. તો મિત્રો, આ ઓલો જ રસ્તો છે કે જે આપણે આગળનો વ્લોગ તમે કોઈ જોયો હોય તો આપણે જંગલમાં જે બસનો સીન લીધો હતો ને, આમ હાવ એકદમ તળ ઉપરથી, એ આ રસ્તો છે. અહીંથી આ જે આપણે સિંહ દર્શન માટે છે ને, અહીંથી આ ગાડી ને બસો ને બધાના અલગ અલગ રૂટ હોય છે. એ અહીંથી એન્ટર થાય ને અહીંયા અંદર જવાનું, પછી આ બીજી ગાડી પણ જાય છે. આ બધાના રૂટ છે ને અલગ અલગ હોય છે. અહીંથી ને સિંહ દર્શનના હે ગેટ આ. મિત્રો, આ છે બસના વેટિંગ વાળા બધા એટલા. હમણાં 14:42 ઉપડવાની છે આવડી આ, એનું વેટિંગ જોઈ લે આ બધું એટલા પબ્લિક 14:42માં જવાના હમણાં સિંહ દર્શન માટે. જોઈ લે, આ બધા સિંહ દર્શનમાં બસની safari માં જવા વાળા જ છે. બધી જ પબ્લિક બસમાં જવા વાળી છે.
તો મિત્રો જોઈ શકો છો આ દીપડો બનાવ્યો છે ને, અને આને લોખંડના વાયસર આવે ને એનીથી જ બનાવેલો છે આખો આખો. How are you? વાયસરનું વેલ્ડિંગ કરીને કરે. હા, ના લકડ બગ્ગા. આ પણ વાયસરથી જ બનાવેલો મિત્રો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બાળકોના ગાર્ડનમાં કે જ્યાં ઝૂલા, લહરપટ્ટી, થોડું ગોળ ચકડા ભરવાનું, આ બધામાં ચડવાનું ને આપણે ત્યાં આવી ગયા છીએ. તો હવે થોડીક માહિતી લઈએ બાળકોને હસતા રમતા જઈને આપણું નાનપણ યાદ આવી ગયું યાર, કે આપણા વખતમાં આવું કઈ નહોતું એમ.
આપણા વખતમાં આ હતું નિશાળમાં, આ સ્કૂલમાં હતું આમ બનાવ્યો.
આ સ્કૂલમાં હતું યાર. હા, ભરત કે ની આ એક સ્કૂલમાં હતું.
પણ આમાં સામે બેહવા વાળો કોઈ નથી યાર.
હા હા મિત્રો, હવે આપણે છે ને અહીંયા સેલ્ફી ટાવર ઉપર જવાનું છે.
ચડવા જઈ રહ્યા છે.
ભરત જો કરી દીધું છે ચાલુ ચડવાનું. હાલો, હું હવે એની પાછળ પાછળ જાય ને ઉપરથી આપણે જોઈએ કેવું લોકેશન આવે ને શું છે શું નહીં નજારો.
મિત્રો, વોચ ટાવર વે જાવ ને એના પહેલા છે ને આ વોર્નિંગ અવશ્ય વાંચી લેવી કે વોચ ટાવરની ક્ષમતા મહત્તમ 50 વ્યક્તિઓની જ છે. મહેરબાની કરીને વાતાવરણ ખરાબ હોય અથવા પવનની ગતિ વધારે હોય ત્યારે વોચ ટાવર ઉપર જવું નહીં. તો આ વોર્નિંગનું પાલન કરવા બધા મિત્રોને નમ્ર વિનંતી.
ચડવાનું ચાલુ કરી દીધું છે, આપણે પાછળ પાછળ જાય.
હાલો મિત્રો, વોચ ટાવર ઉપર.
વોચ ટાવર ઉપર ચડીને તમને બતાવ્યું ને આનો ઉપરનો નજારો. જો આવા નાના નાના ભૂલકા આવે છે, એને કઈ મગજમાં નથી એટલું ચડવું ઉતરવું. તો મિત્રો, આપણે આ ગ્રીન પિસ્તા છે. આપણે ગિરનાર તમે પરિક્રમામાં અમે ગયા હતા, તમે જોયો હોય તો બ્લોગમાં, અમે 50 ના બે લઈ લઈને ખાધા હતા ને અહીંયા આખું ઝાડ ભર્યા છે, એવા તો બધા ઝાડ ભર્યા છે.
આ કઈ વેલ્યુ જ નથી આની. જો ત્યાં વેચાતા હતા, આ મને એમ છે ને તોડવા દેવાની જ મનાઈ છે ભાઈ.
આ કરતા તો છે ને પાછા પછી.
મારે તો 100%. અરે ખાવાની મજા આવે.
અરે યાર, એક નંબર આવે.
હાલો હાલો મિત્રો, તો જોતા રહેજો. નહીં હજી ભરત કંઈક કે હું કહેવાનું ભાઈ.
આ કાજુ દેવા દેખાય જો.
આકર જ કાજુ જેવો છે, અંદરથી નીકળે ને ખાઈ બાદામ જેવું પાછું.
બોલા
તો મિત્રો, આ છે જોઈ લ્યો પૂરેપૂરો devaliya park નો નજારો. અત્યારે પવન આવે એટલે તમને થોડોક અવાજ ઓલો આવી છે, એડજસ્ટ કરી લેજો. આ જોઈ લ્યો આખો નજારો આપણે devaliya park નો અહીંયાથી. અત્યારે આપણે વોચ ટાવર ઉપર ચડી ગયા છીએ. આ જોઈ લ્યો જંગલ.
અહીંથી સિંહ દેખાય.
ત્યાં safari ની બસ જાય. જો આપણે ઓલી વખતે જતા ને ત્યારે જતી હતી. જો જવા સામે હોલ્ડ કરી છે બસ, ત્યાંથી નીકળી ગઈ.
ઓલો રસ્તો આ બસે.
આ બસ નો અલગ રૂટ છે. જો જઈ આમ જાય છે. અને આનો નજારો જોઈ લ્યો એકવાર devaliya park નો. ભાઈ
મિત્રો, ઓલું તમને દેખાતું હોય કે ના દેખાતું હોય, પણ ન્યાય આ ઓલી ફોર વ્હીલર પડ્યું, safari ની ફોર વ્હીલર જો આ લીલું લીલું દેખાય, ન્યાય પડી છે. બે ફોર વ્હીલર કેપ્ચર થતું હોય તો.
જો અહીંયા છે ને અહીંયા, હા થઈ ગયું થઈ ગયું. જ્યાં અહીંયા આંગળી, જો અહીંયા અહીંયા.
તો મિત્રો, આપણો અહીંયા આવવાનો સફર જો અહીંયા આપણે એમ થોડુંક લાગે છે કે કમ્પ્લીટ થઈ ગયો છે, તો આપણે લાઈવ જોઈ લીધા છે. નથી ક્યાંય બસમાં બે જવું પડ્યું, નથી ફોર વ્હીલમાં જવું પડ્યું. આપણે તો લાઈવ અન્ય દર્શન થઈ દીધા છે. આપણે જંગલના મહારાજના અત્યારે દર્શન નથી કરવા, એ તમને કરાવશું આગળ બ્લોગમાં બધી આખી ટીમ આવીને.
અત્યારે અમે હે ને શોખથી નથી આવ્યા, એમ ખાઈ કરી નથી આવ્યા ટૂંકમાં. અમે અહીંથી નીકળ્યા હતા તો અમને એમ લાગ્યું કે હાલો સાસણનો એક બ્લોગ બનાવતા જાય, પણ હજી અમારી આખી ટીમ આવી છે અને તમને જે આ safari ની બસો જાય છે ને એમાં અમે જાહું ને ત્યાંનો તમને પ્રોપર સિંહના દર્શન કરાવશું.
તો નવા હોય સબસ્ક્રાઈબ કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કોમેન્ટ કરતા રહેજો, એટલે તમને અમને પણ ખબર પડે ને.
જો નાનું બચ્ચું આવ્યું, જો હરણ,
ઓલું હિંગડા વાળું છે જોયું, આને કોઈને હિંગડા નથી, એને એકને જ હિંગડા છે.
આખી ફેમિલી. જો હજી એક આમથી આવ્યું, પાંચમું જો આવ્યું નાનું. ત્યાં અહીંયા જો ઓલું પાણી છે ને ત્યાં આવ્યું.
ફેર્યું જોઈન્ટ ફેમિલીમાં રહેવા વાળા માણસો છે. તો મિત્રો આપણે આજે જવું હતું safariમાં બેસીને બસમાં બેસીને ફરવા, પણ આ અત્યારે જો અમે અહીંયા આવ્યા તો એની 15 બસ વહી ગઈ છે, તો પણ એટલું વેઇટિંગ છે. આમાં આજે વારો આવે એમ જ નથી. હવે અહીંયા આપણે બસમાં જવું હોય તો સવારમાંથી આપણે આવવું પડે ને ટિકિટ બિકિટ લઈને બધી કન્ફર્મ કરીને સવારમાંથી આવીને તમે જાઓ ને ત્યાં તમારો બપોર પછી લગભગ વારો આવે.
આ નજારો જોઈ લ્યો એકવાર તમે ખાલી આ ઉપરથી આખો જંગલનો
વાં જો કેટલી બસો ઊભી થઈ ગઈ, વાં જો કેટલી ફોર વ્હીલર થઈ ગઈ, વાં કેટલી ફેરી થઈ ગઈ.
જોઈ.
જો આવકમાં જ છે હજી એટલી.
હું કેવું સાસણ આવે ને કઈક મજા આવી.
અરે એક નંબર યાર, જોરદાર મજા આવી.
આપણે બે આવ્યો ગમે ત્યાં આવ્યા તો એકલા એકલા જ આવ્યા. હું તો ફેમિલી હારે ઘણી વાર આવી ગયો, અત્યારે તું એકાદી વાર ફેમિલી લઈને આવ્યો એટલે ઓલો નાના ને મજા આવે ઝીણકાને.
હા હવે લઈને આવવો પડશે એને, safariમાં લઈને જ આવો છે આપણે એને.
કેમ કે હવે સમજવા માંડ્યો ને રમવા માંડ્યો. અને અહીંયા હિંચકા ખાવાની મજા આવે સૌથી છોકરાને. હું દીશુને લઈને આવ્યો હતો ને ત્યાં મજા જ આવી ગઈ હતી. જો મિત્રો આ બસ એના રૂટ ઉપર નીકળી ગઈ છે.
ઓલા
જો
આ બીજી હજી જાય જ છે જો પાછળ છે.
હા, જો હજી આ પ્રાઇવેટ બસ હોય ને એવું લાગે.
મને લાગે છે એવું કે પ્રાઇવેટ.
આ ધરતી લખેલું છે
હા
આગળ
આ તો પ્રવાસની હોય એવું લાગે છે.
પ્રવાસની છે. હા, કેમ કે જે આપણા safariનું બસોમાં આવે ને એમાં ફૂલ કાચ વિન્ડો આવે.
ફૂલ કાચ વિન્ડો આવે, પાછી ગ્રીન કલર ની આવે.
જો આ છે ને આપણે safari જો આ ઓરિજિનલ
તો મિત્રો આપણે હરણિયા જોઈ લીધા, હવે તમારે સિંહ જોવો તો નિવેદ બતાવશે. જોયો
આ રહ્યો યાર,
કેમ છે સિંહ?
યા યાર છે.
લીલો સિંહ હો.
તો મિત્રો અમે તો હવે છે ને અહીંયાથી નીચે ઉતરતા હતા તો આ પાછા હે ને ભરતના હરણિયા દેખાઈ ગયા. જો જોઈ રહ્યો આ પાછા નવા આવ્યા હો, શિંગડા વાળા. જો ઓલા હે ને આમ અંદરથી આખી જોઈન્ટ ફેમિલી જ છે આ.
મોરલો બેઠો,
હજી અહીંયા રખડે આમ જો, અહીંયા જો ઓલું લીલું ઘાસ ખાય જો અહીંયા
ત્યાં મોરલા બેઠા.
મોર કડા કર્યા જો.
જોજો જો કડા કરેલો મોરલો.
અહીંથી યાર એટલું બધું તો નથી આવતું મિત્રો. અહીંયા મોરવે કડા કર્યા એ 100%. જો જો દેખાય ને તો અહીંયા હા, જો અહીંયા આ હરણ છે ને એની નીચેની સાઈડ, ક્યાં સાઈડથી આવે
એટલું થોડું કેચઅપ થાત.
નથી આવતું યાર, ઝાખું ઝાખું દેખાય છે થોડું. હા જો લીલું ઘાસ ખાય હરણિયા.
ગીરનો નજારો જોઈને યાર મજા જ આવી ગયો.
હજી આપણે થોડાક મોડા આવ્યા.
હજી અમે મોડા છીએ અને હજી એને કાં તો રોકાવવું પડે 6 વાગ્યા સુધી.
ચોમાસાની સિઝનમાં આવ્યો તો એક નંબર આવે, બધું લીલું લીલું.
જોઈ લો મિત્રો અમારી પાછળ ગીરનો નજારો ને આ જો ગીરના ડાલા મથા બે અહીંયા જ ઉભા. જો સિંહ જોવો ને જોઈ લ્યો, લ્યો કોમેન્ટ કરીને કહેજો કે સિંહ જેવા લાગીએ ને. મિત્રો હવે અમે વોચ ટાવર ઉપરથી ઉતરવાનું કરી દીધું છે ચાલુ, કેમ કે હવે આપણે ટાઈમ થઈ ગયો અત્યારે 4. હવે ઘરે પણ જાય, હજી કલાક દોઢ કલાકનો અહીંથી રસ્તો છે અમારે કેશોદનો.
આપણે 4 વાગે તો પૂગવાનું હતું,
હવે નીકળીએ. 4 વાગે અમારે ભૂગવાનું હતું, એને બદલે 4 તો અહીં જ વાગી ગયા. જોઈ લ્યો થોડાક નીચે આવ્યા હતા અહીંનો નજારો.
તો મારે ફોને આવી ગયો.
હવે ફોને આવી ગયો, કઈ આવો એમ. હવે
હા એલા,
મિત્રો હવે હાવ નીચે ઉતરવા આવ્યા છીએ આપણે. જોઈ લ્યો ગાર્ડન નો નજારો, અત્યારે ખાલી થઈ ગયો ગાર્ડન.
હા હવે નીકળે.
તો મિત્રો જોઈ લ્યો હજી તો અહીંયા ટ્રાફિકની લાઈન તો જો, ટિકિટ માટેની લાઈન જોઈ લ્યો, હજી આટલી લાઈન છે. અમે આવશું ને ત્યારે સવારના વહેલા આવીશું અને ટિકિટ લઈ લઉં, વહેલા હારે કન્ફર્મ કરી લઉં, પછી તમને હે ને safari ના માધ્યમથી સિંહના દર્શન કરાવીશું. અને હવે અમે પણ નીકળીએ છીએ, ગેટની બાજુ જાય જ છીએ હાલીને. પબ્લિક જોઈ લ્યો આ બધી, વધારે પૂરતી બધી પબ્લિક બહારની જ આવે છે, જોઈ લ્યો. અહીંયા એક સીન લેવાનો થાય છે આપણે, અહીંયા સિંહ છે. પબ્લિક જોઈ લ્યો હજી બધી આ. હજી મિત્રો જોઈ લ્યો પબ્લિક હજી આવકમાં જ છે એટલું ને એટલું. જવું ભરત ને આ ભાઈ બે વાત કરે.
કા બ્લોગ આયેગા.
આ ભાઈ છે ને એમપી થી આવે છે આપણે, એમ સ્પેશિયલ સાસણ ફરવા માટે જ આવ્યા છે. શું નામ છે ભાઈ તમારું?
શું કરવું, પેલી વાર આવ્યા કે?
ભાઈ પહેલી વાર જ આવ્યા છે, આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરે છે. મિત્રો આપણે અહીંયા બ્લોગનો કરીએ છીએ એન્ડ. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો અને લાઈક પણ કરી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું હાલો તો મળીએ ફરી નવા બ્લોગ સાથે.